નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દરરોજ રાત્રે બાર વાગ્યે તમારા ઘરે એક સ્ત્રી આવે છે. તે કોણ છે અને શા માટે આવે છે? સત્ય સાંભળીને તમે હચમચી જશો. હા મિત્રો, આજના વિડીયોમાં અમે તમારા જીવનનું સૌથી મોટું રહસ્ય ખોલવા જઈ રહ્યા છીએ, તેથી આ વિડીયોને અંત સુધી શ્વાસ રોકીને જુઓ. આજે સાંજે ચાર પાંચ શૂન્ય વાગ્યા પછી તમારા જીવનમાં ખૂબ જ સકારાત્મક ગ્રહોનું ગોચર બની રહ્યું છે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આ વખતે તમારા શુક્ર મજબૂત થવા જઈ રહ્યા છે અને શનિ અને મંગળ તમારી કુંડળીમાં પહેલાથી જ શુભ સ્થિતિમાં છે. મિત્રો, આ સહયોગ કેમ થઈ રહ્યો છે? આજના વિડીયોમાં અમે તેની પાછળનું રહસ્ય ખોલીશું. હા મિત્રો, જ્યારે પણ જીવનમાં કંઈક સારું થવાનું હોય છે ત્યારે ગ્રહોનું ગોચર પણ સંકેત આપે છે અને ગ્રહોના ગોચરને અનુકૂળ સ્થિતિમાં લાવે છે. મિત્રો, આજે બપોરે ચાર પાંચ શૂન્ય વાગ્યા પછી તમારા જીવનમાં કંઈક એવું જ બનવાનું છે જે તમને આનંદથી પાગલ કરી દેશે. ફક્ત વિડિયો ધ્યાનથી જુઓ. માતા રાણીના બધા સાચા ભક્તો અને પ્રેમાળ ભક્તો, વિડિયો શરૂ કરતા પહેલા કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સાચા હૃદય અને સાચી ભાવનાથી ત્રણ વખત જય માતા દી લખો, જેથી તમને બધાને માતા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. મિત્રો, તમારી માહિતી માટે તમે ઘણા સમયથી આ દિવસની રાહ જોઈ રહ્યા છો. તમને વિશ્વાસ નહીં થાય કે તમારા સપના સાકાર થવાના છે. તમે તે બધું તમારી પોતાની આંખોથી જોશો. તમને તમારા કાન પર પણ વિશ્વાસ નહીં આવે, કારણ કે અમે આજના વિડીયોમાં સત્ય જાહેર કરવાના છીએ. પરંતુ મિત્રો, તે કોઈ પણ રીતે થશે. તમારે આજના વિડીયોમાં અમે તમને જે ભૂલો કહીશું તે ન કરવી જોઈએ, કારણ કે મિત્રો, આ દેવીના આશીર્વાદથી સમય અને ગ્રહોનું સંક્રમણ તમારા પક્ષમાં થવાનું છે. આ દેવી તમારા માટે આ ભાગ્યશાળી દિવસ લઈને આવી છે, કારણ કે આ દેવી દરરોજ મધ્યરાત્રિના બાર વાગ્યે તમારા ઘરની આસપાસ આવે છે, ફરે છે, તમારી મુલાકાત લે છે અને જુએ છે કે તમને શું સમસ્યાઓ છે. તમે રાત્રે ખૂબ પીડા સહન કરો છો. ક્યારેક તમને રાત્રે ઊંઘ નથી આવતી. આ બધું જોઈને આ દેવી ખૂબ જ નારાજ થાય છે. મિત્રો, આ દેવી તમારા સારા કાર્યોથી ખૂબ જ દુઃખી થાય છે.
તમે હંમેશા ન્યાયના માર્ગ પર ચાલો છો, તેના પર એવી રીતે ચાલો છો કે બીજાની લાગણીઓને ઠેસ ન પહોંચે. હા મિત્રો, તમને કોઈના પ્રત્યે કપટ કે દંભની કોઈ લાગણી નથી. પરંતુ તમારી આસપાસના લોકો, તમારા નજીકના સંબંધીઓ પણ તમારી લાગણીઓની મજાક ઉડાવે છે અને તમારી કદર કરતા નથી. આ શક્તિ આ બધું જાણે છે. અને હવે આ શક્તિ જે તમારા જીવનમાં ખુશી લાવે છે તે તમને સમૃદ્ધ બનાવશે. હવે જે લોકો તમને એક સમયે કંઈ માનતા ન હતા તેઓ બધા તમારી આગળ ઝૂકશે અને તમારી મદદ માંગશે. કારણ કે મિત્રો, સમયને સૌથી શક્તિશાળી સાથી કહેવામાં આવે છે. તે તેની સાથે આવનારાઓના જીવનને સમજે છે. અને સમયનો કોચર ગ્રહ હવે બધું તમારા પક્ષમાં ફેરવી દેશે અને તમારી સાથે જે પણ ખરાબ ઘટનાઓ બની છે તે હજાર ગણી સારી હશે. અમે તમને આ સમયનો દુરુપયોગ કરવાની સલાહ નહીં આપીએ. હવે તમારું જીવન બનાવો, કારણ કે ભગવાન દરેકને તક આપે છે અને ભગવાન તમને પણ એક તક આપી રહ્યા છે, તેથી આ સમયનો સંપૂર્ણ લાભ લો. જે લોકો તમને નષ્ટ કરવાનું કાવતરું ઘડી રહ્યા હતા અને જે લોકો તમારા જીવ લેવાનું આયોજન કરી રહ્યા હતા, તેમનો સમય હવે નજીક આવી રહ્યો છે. તેમની ખુશીનો અંત નજીક છે. તેમની ખુશી હવે ટકશે નહીં. તેમનો આનંદ એક ક્ષણમાં અદૃશ્ય થઈ જશે અને તે તમને સો ટકા ખાતરી છે કે આ શક્તિ દેખાડો કરવાનો પ્રયાસ કરનાર કોઈપણનો નાશ કરશે, કારણ કે આ શક્તિ, જે હવે તમારા જીવનનો ભાગ બની ગઈ છે, તે કોઈ સામાન્ય શક્તિ નથી. તે એક પરિવર્તનશીલ ઊર્જા છે જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. જ્યારે તમે આ શક્તિ વિશે સત્ય શીખો છો, ત્યારે તમે ચોંકી જશો. હું તમને કહી દઉં કે તમને ભગવાનમાં અપાર શ્રદ્ધા છે. પરંતુ જ્યારે જીવનમાં મોટી મુશ્કેલીઓ આવે છે, ત્યારે ક્યારેક તમે નિરાશ થઈ જાઓ છો અને તેમનામાં વિશ્વાસ ગુમાવી દો છો. તમે તેમની પાસેથી દૂર થઈ જાઓ છો. પરંતુ તમે તરત જ પસ્તાવો પણ કરો છો અને હાથ જોડીને પ્રાર્થના કરો છો, પ્રભુ, અમે જે પણ ભૂલો કરી છે તેના માટે અમને માફ કરો. અમે તેને ફરીથી નહીં કરીએ. અને ભગવાન દયાનો મહાસાગર છે. તે પોતાના ભક્તોને સરળતાથી માફ કરે છે. તેથી જ ભગવાનની કૃપાથી દરેક ખુશી તમારા જીવનમાં પ્રવેશવાની છે. હવે તમારા જીવનમાં પ્રકાશ ફેલાવાનો છે અને તમારી ખુશી બમણી થવા જઈ રહી છે.
હું મારી જાતને આની ખાતરી આપું છું. સમય ખૂબ જ ઝડપથી પસાર થઈ રહ્યો છે અને આગામી ચોવીસ કલાક તમારા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. હા મિત્રો, જે ઘટના બનવાની છે તે એટલી મહત્વપૂર્ણ અને આઘાતજનક હશે કે તે સાંભળીને તમારી ઊંઘ ઉડી જશે. તમારા જીવનમાં પહેલી વાર કંઈક એવું બનવાનું છે જે કળિયુગનું સૌથી મોટું આશીર્વાદ બનશે. ચિંતા કરશો નહીં, કારણ કે આ ઘટના અત્યંત શુભ રહેશે અને તમારા ભાગ્યને બદલી નાખશે. હું તમને કહી દઉં કે આ દૈવી ઊર્જા હવે તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. આ દૈવી શક્તિ તમને કંઈક ખાસ આપવા માંગે છે. જો તમે આ ઓફરનો ઇનકાર કરશો તો તમે તમારા બાકીના જીવન માટે તેનો પસ્તાવો કરશો. તમે લોહીના આંસુ રડી શકો છો. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે છેલ્લા પાંચ વર્ષથી આ દૈવી શક્તિ તમારા અને તમારા પરિવાર પર નજર રાખી રહી છે. આ શક્તિ તમારી સાથે સારા અને ખરાબ સમયમાં રહી છે અને હવે સમય આવી ગયો છે કે તે તમને તમારા કાર્યોનું ફળ આપે. હા, હવે સમય આવી ગયો છે કે તમે છેલ્લા પાંચ વર્ષમાં કરેલા બધા સારા કાર્યોનું ફળ મેળવો. હા મિત્રો, કંઈક મહત્વપૂર્ણ બનવાનું છે અને તેથી જ તમારે આ વિડિયોને એક પણ ધક્કો છોડ્યા વિના જોવો જોઈએ. તેને હળવાશથી ન લો. આ વિડિયો તમારા જીવનમાં એક ચમત્કારિક પરિવર્તન લાવવાનો છે. જાણો કે આ ઘટના ચોક્કસ બનશે. કોઈ પણ શક્તિ તેને રોકી શકશે નહીં. આ ઘટના પછી તમારું જીવન ક્યારે પહેલા જેવું નહીં રહે. આ ઘટના તમારા જીવનમાં એવી તેજસ્વીતા લાવશે કે તમે તેના પર વિશ્વાસ નહીં કરો. મિત્રો, વિડિયો ચાલુ રાખતા પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમે પહેલાથી જ નથી કર્યું તો કૃપા કરીને આમ કરો. ઉપરાંત ભગવાન શ્રી રામના કોઈપણ સાચા ભક્તે આ વિડિયો જોયો હોય તો તેણે ટિપ્પણી વિભાગમાં પૂર્ણ ભક્તિ સાથે પાંચ વખત જય શ્રી રામ, જય શ્રી રામ લખવું જોઈએ. ભગવાન શ્રી રામના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર સાથે રહે. હું તમને જણાવી દઈએ કે આ દૈવી શક્તિ હવે તમારા પર સંપૂર્ણ આશીર્વાદ વરસાવશે. આ દૈવી કૃપાથી તમારા જીવનમાં કેટલીક ચમત્કારિક ઘટનાઓ બનવાની છે.
તમારા જીવનનો માર્ગ બદલાવાનો છે. તમે વર્ષોથી જે કંઈ ઈચ્છતા હતા, તમારા હૃદયના ઊંડાણમાંથી વહેતી પ્રાર્થનાઓ હવે તમને પ્રાપ્ત થશે. હા મિત્રો, તમારા જીવનમાં એક એવો ચમત્કાર બનવાનો છે જે પહેલા ક્યારે કોઈ સાથે થયો નથી. કળિયુગના ઇતિહાસમાં આ ચમત્કાર પહેલી વાર થશે અને તમે એવા થોડા ભાગ્યશાળી લોકોમાંના એક છો જેમને તેનો અનુભવ થશે. ધનની દેવી, દેવી લક્ષ્મી હવે તમારા ઘરમાં પ્રવેશી છે. અને હવે ધનની અધિષ્ઠાત્રી દેવી, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં આવી ચમત્કારિક ક્ષણ આવવાની છે. તમારે ફક્ત એક સરળ કાર્ય કરવાની જરૂર છે, મંદિરમાં એક સરળ વસ્તુનું દાન કરો. કારણ કે તમારી કુંડળીમાં એક ખૂબ જ શુભ સંયોજન રચાયું છે. તેથી આ આગામી ચોવીસ કલાક તમારા માટે સૌથી પવિત્ર અને મહત્વપૂર્ણ સાબિત થશે. દરેક વ્યક્તિને તેમના જીવનમાં આવી ખાસ અને શુભ તક મળતી નથી. તમે ખરેખર સૌથી ભાગ્યશાળી છો જેમના માટે આ દુર્લભ ક્ષણ આવી છે. હું તમને જણાવી દઈએ કે આગામી ચોવીસ કલાક એટલા શક્તિશાળી હશે કે તે તમારા ભાગ્યના સમગ્ર લેન્ડસ્કેપને બદલી નાખશે. હા મિત્રો, તમારા ગ્રહોમાં આટલો શક્તિશાળી પરિવર્તન આવ્યો છે અને મંગળ ગ્રહે એવી પરિસ્થિતિ બનાવી છે કે તમારા જીવનના બધા દુઃખોનો અંત આવવાનો છે. તમારી બધી મુશ્કેલીઓ દૂર થશે અને કોઈ દુઃખ તમને ક્યારે સ્પર્શશે નહીં. તમારા જીવનમાં દરેક અવરોધ દૂર થવાનો છે. હું તમને ખાતરી આપું છું, તમે વર્ષોથી જે ઈચ્છાઓ અને ઈચ્છાઓ માટે સંઘર્ષ કર્યો છે તે હવે તમારા પગ પર પડશે. તમે નાણાકીય મુશ્કેલીઓથી મુક્ત થશો. તમારા જીવનમાં સમૃદ્ધિ છવાઈ જશે. દુનિયા હવે તમારી પ્રગતિની પ્રશંસા કરશે. તમે એટલી બધી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો કે લોકો તમારા નામને ઓળખશે. હવે તમે કરોડો રૂપિયાની સંપત્તિના માલિક બનશો. આ એક નિશ્ચિત ભવિષ્યવાણી છે. જો તમે દેવામાં ફસાયેલા છો, કોર્ટ કેસોમાં ફસાયેલા છો અથવા કૌટુંબિક વિવાદોથી પીડાઈ રહ્યા છો, તો આ બધી સમસ્યાઓ ટૂંક સમયમાં ઉકેલાઈ જશે. જો તમે લાંબા સમયથી નોકરી શોધવાનો પ્રયાસ કરી રહ્યા છો પરંતુ સફળ થયા નથી, તો હવે તે શક્ય બનશે. જેમને બાળકો હોવાનો આનંદ ઓછો હતો તેઓ હવે તેમના આશીર્વાદ મેળવશે. ટૂંકમાં, તમારી બધી મુશ્કેલીઓનો અંત નજીક છે.
તમારી સમસ્યાઓ અદૃશ્ય થઈ જશે. દુઃખ અને પીડાનો કોઈ પત્તો બાકી રહેશે નહીં અને તમે તમારા વિસ્તારના સૌથી ધનિક વ્યક્તિ બનશો. તમારે હવે કોઈને ભીખ માંગવાની જરૂર રહેશે નહીં. તમારી બધી સમસ્યાઓ કોઈપણ મુશ્કેલી વિના સમાપ્ત થઈ જશે. અને સૌથી મોટો શુભ સંકેત એ છે કે દેવતાઓના દેવ ભગવાન શિવ હવે તમારાથી અત્યંત પ્રસન્ન છે. તેથી ભગવાન શિવના આશીર્વાદથી તમારા માટે સ્વર્ગના દ્વાર ખુલવાના છે અને બધી ખુશીઓ અને સમૃદ્ધિ તમારા જીવનમાં પ્રવેશવાના છે. તમારે ફક્ત કોઈપણ મંદિરમાં એક સરળ વસ્તુ અર્પણ કરવાની જરૂર છે. પછી તમારા જીવનમાં આવનારા અભૂતપૂર્વ ચમત્કારને જુઓ, જે તમારા આખા પરિવારને આનંદથી ભરી દેશે. તમારું જીવન એક મોટો વળાંક લેવાનું છે. એક એવું પરિવર્તન એટલું ગહન છે કે તમે આશ્ચર્યચકિત થઈ જશો. હું આ સો ટકા વિશ્વાસ સાથે કહી શકું છું. આ કોઈ મજાક નથી. તેને હળવાશથી લેવું એ એક ગંભીર ભૂલ હશે. જો તમે આ વિડિયોને સંપૂર્ણપણે નહીં જુઓ તો તમને તેનો પસ્તાવો થશે. હું તમને વિનંતી કરું છું કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ, કારણ કે તેમાં પ્રગટ થયેલા મહત્વપૂર્ણ રહસ્યો સામાન્ય જ્ઞાન નથી. અહીં પ્રગટ થયેલી બાબતો વૈદિક યુગથી ચાલતી જ્ઞાનની પરંપરાનો ભાગ છે, પરંતુ દરેક જણ તેમને જાણતા નથી. જેમણે આ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તેઓ આજે વૈભવી અને વૈભવી જીવન જીવી રહ્યા છે. તેઓ ગરીબ નથી, પરંતુ ધનવાન છે. તમારે એ પણ જાણવું જોઈએ કે આજે તમારી સાથે જે દૈવી જ્ઞાન શેર કરવામાં આવી રહ્યું છે તે આપણા ઋષિઓ અને સંતો દ્વારા સાચવેલ એક ખાસ વિજ્ઞાન છે. જે કોઈ આ જ્ઞાન પ્રાપ્ત કરે છે તેના જીવનના બધા દુઃખોનો અંત આવે છે અને બધા અવરોધો કાયમ માટે દૂર થઈ જાય છે. તેથી મિત્રો, આજનો વિડિયો તમારા માટે અત્યંત ઉપયોગી અને ખાસ છે. એક પણ ક્ષણ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. આ વિડિયો તમારા દુઃખ ભૂંસી નાખશે અને તમને ખુશીઓથી ભરી દેશે. અને જો કોઈ ત તમારા ભાગ્યનું તાળું ખુલી ગયું છે. તમને તમારા ભાગ્યની ચાવી મળી ગઈ છે. હવે તમારે ફક્ત આ ખાસ વસ્તુ મંદિરમાં અર્પણ કરવાની છે.
પછી સાક્ષી બનો કે તમારું આખું જીવન કેવી રીતે નવા પ્રકાશથી ભરાઈ જશે. તમારી માહિતી માટે આ વસ્તુ તમારી રાશિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તમે આ ખાસ વસ્તુ મંદિરમાં દાન કરો છો, તો મારા પર વિશ્વાસ કરો, તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, મંદિરમાં આ એક વસ્તુ અર્પણ કરવાથી તમારા જીવનમાં દૈવી સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. અદ્ભુત ફેરફારો થવા લાગશે અને દરેક દિશામાંથી સારા સમાચાર આવશે. ચારે બાજુથી ખુશીના મોજા ઉછળશે અને તમને એવું લાગશે કે જાણે સ્વર્ગ પૃથ્વી પર ઉતરી આવ્યું હોય. હા મિત્રો, હું તમને કહી દઉં કે તમે તમારી કલ્પના બહારની અપાર ખુશીનો અનુભવ કરવાના છો. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા પર આવું સૌભાગ્ય આવી ગયું છે. હવે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તે વસ્તુ કઈ છે જે મંદિરમાં અર્પણ કર્યા પછી તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. તો ચાલો જાણીએ. આગામી ચોવીસ કલાકમાં તમારે હનુમાનજીના મંદિરમાં સિંદૂર દાન કરવું જોઈએ. હા મિત્રો, જો તમે આગામી ચોવીસ કલાકમાં હનુમાનજીને સિંદૂર ચઢાવશો તો તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે. કારણ કે ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજી તમારા જીવનની દરેક મુશ્કેલીનો અંત લાવવા માટે પોતે તમારા દ્વારે આવવાના છે. તેથી આગામી ચોવીસ કલાકમાં હનુમાનજીના મંદિરમાં જાઓ અને સિંદૂર દાન કરો. પછી તમે જોશો કે તમારું જીવન સ્વર્ગ જેવું સુંદર બની જશે. હું આની ખાતરી આપું છું. પરંતુ મિત્રો, મોટી સત્યતા એ છે કે તમારા મૃત્યુ માટે એક ફાંદો બિછાવી દેવામાં આવ્યો છે. તો સમયસર સાવધાન રહો, કારણ કે તમારા પોતાના ઘરમાં બે લોકો એવા છે જે તમારા સૌથી મોટા દુશ્મન છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ બે લોકો તમારા વિનાશ પાછળ છે. હવે બહુ ઓછો સમય બાકી છે. તો તમારા હોશમાં આવો. તમને જણાવવું મહત્વપૂર્ણ છે કે આ બે લોકો સાથે મળીને તમારો જીવ લેવાનું કાવતરું ઘડી રહ્યા છે. તેઓ દરરોજ એક તાંત્રિક સાધકને મળે છે. તેઓ તમારા જીવન પર હુમલો કરવા માટે મેલીવિદ્યા અને તંત્ર મંત્રોની કળા શીખી રહ્યા છે. આ બે તમારા પર ઘાતક તાંત્રિક હુમલો કરવાની તૈયારી કરી રહ્યા છે. તેથી સમયસર સાવધાન રહો, નહીંતર તમારું આખું જીવન જોખમમાં મુકાઈ શકે છે.
હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ દેશદ્રોહીઓ કોણ છે જે તમારી ખુશી છીનવી લેવા માંગે છે? આજે અમે તેમના દરેક રહસ્યોનો પર્દાફાશ કરીશું. તમારે ફક્ત શરૂઆતથી અંત સુધી વિડિયો જોવાની છે, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ છે. આવા રહસ્યમય વિડિયો વારંવાર આવતા નથી, તેથી તેને ચૂકશો નહીં. અમે આગળ વધીશું, પરંતુ તે પહેલા હાથ જોડીને મારી એક વિનંતી છે. જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ કરો. ઉપરાંત ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાઓ, જેથી તમે દરરોજ નવી, દૈવી અને માહિતીપ્રદ માહિતી મેળવી શકો. હવે તમને બીજી એક મહત્વપૂર્ણ હકીકત જણાવવી મહત્વપૂર્ણ છે. તમારા દુશ્મનો અત્યંત ચાલાક અને કપટી છે, પરંતુ હવે તેમની કોઈ પણ યુક્તિ કામ કરશે નહીં, કારણ કે ન્યાયના સ્વામી ભગવાન શનિદેવ પોતે તમારાથી પ્રસન્ન છે. શનિદેવના આશીર્વાદથી તમારી બધી મુશ્કેલીઓનો અંત આવવાનો છે અને તમારા દુશ્મનોનો અંત નિશ્ચિત છે. તમારા દુશ્મનો પર અંધકાર છવાઈ જશે, કારણ કે તેઓ ચોક્કસપણે તેમના પાપોના પરિણામોનો સામનો કરશે. જે લોકોએ તમને પાંચ વર્ષ સુધી ત્રાસ આપ્યો, જેઓએ તમને દરેક તક પર નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો, તેઓ હવે તેમના તમારા જીવનમાં બધી અવરોધો દૂર થઈ જશે. આ બાગેશ્વર ધામનું વચન છે. કોઈ પણ સંકટ તમારા પર ક્યારેય ટકી રહેશે નહીં. કોઈ પણ રોગ તમારા દરવાજાને પાર નહીં કરે. હવે તમારો પરિવાર સુખ અને સમૃદ્ધિમાં રહેશે અને તમારું ઘર હંમેશા આનંદ અને ખુશીથી ભરેલું રહેશે. પરંતુ સાવચેત રહો. એક વ્યક્તિ છે જે તમારા રમતનો અંત લાવવા માંગે છે. તે તમારા જીવનનો દોર કાપવા માંગે છે. તેથી જ હું તમને ચેતવણી આપી રહ્યો છું. સમયસર જાગો, નહીં તો આ વ્યક્તિ તમારી આખી દુનિયાનો નાશ કરશે. તમારે જાણવું જોઈએ કે આ દુશ્મન એટલો ચાલાક છે કે તે તમને નીચે લાવવા માટે ગમે તે હદ સુધી જશે. તેથી તમારા વિનાશ પાછળ કોણ છે તે શોધવું જરૂરી છે. તમારી માહિતી માટે હું તમને કહી દઉં છું, બાબાની ભૂલમાં પાંચ નામ છે. આ પાંચ લોકો તમારી સફળતાની ઈર્ષ્યા કરે છે અને ઈચ્છતા નથી કે તમે ક્યારે આગળ વધો. તેઓ ઈચ્છે છે કે તમે હંમેશા ગરીબી અને સંઘર્ષમાં ફસાયેલા રહો. તેથી આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે જો તમે શેર કરવામાં આવતી માહિતીને યોગ્ય રીતે સમજો છો તો કોઈ તમારી વિરુદ્ધ કંઈ કરી શકશે નહીં, દુશ્મનનો પિતા પણ નહીં.
હું તમને એ પણ જણાવી દઉં કે ગ્રહોની સ્થિતિ હવે બદલાઈ ગઈ છે અને શનિનો પ્રભાવ તમારી કુંડળીમાં પ્રવેશી ગયો છે. તેથી તમારે આગામી ત્રણ દિવસ માટે ખાસ સતર્ક રહેવું જોઈએ, કારણ કે બાબાના સ્લિપ પરના પાંચ નામ એ જ લોકો છે જે તમારા જીવનને બરબાદ કરવા માટે તૈયાર છે. અને સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે તે બીજા કોઈ નહીં પણ તમારા પોતાના લોકો છે. જેમને તમે તમારા મિત્રો માનો છો તેઓ તમારા સૌથી મોટા દુશ્મન છે અને તમને અત્યાર સુધી આ વિશે કોઈ ખ્યાલ નહોતો. હા મિત્રો, તમને એ જાણીને આશ્ચર્ય થશે કે તમારા વિનાશનું કાવતરું ઘડનારા લોકો એ જ લોકો છે જેમને તમે તમારા સાથી માનો છો, તેમના ચાર મિત્રો સાથે. આ પાંચ લોકો સાથે મળીને તમારા ફોટા પર તાંત્રિક વિધિઓ કરી રહ્યા છે જેથી તમને નીચે લાવી શકાય. તેથી મિત્રો, હું તમને આગામી ત્રણ દિવસ ભગવાન હનુમાનની પૂજા કરવા વિનંતી કરું છું. બજરંગબલી પોતે તમારું રક્ષણ કરશે. ઉપરાંત આ ત્રણ દિવસ દરમિયાન જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો ત્યારે તમારા માતાપિતાના ચરણોમાં માથું નમાવીને તેમના આશીર્વાદ લો, કારણ કે માતાપિતાના આશીર્વાદ કોઈ વરદાથી ઓછા નથી અને જ્યારે ભગવાનના આશીર્વાદ તમારી સાથે હોય છે ત્યારે કોઈ દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકે નહીં. હું એક રહસ્ય પણ શેર કરવા જઈ રહ્યો છું જે એકવાર શીખ્યા પછી તમને તમારા જીવનની બધી જટિલતાઓમાંથી મુક્ત કરી શકે છે અને ભવિષ્યને સુખી બનાવી શકે છે. હવે દુશ્મનનું જીવન તેના અંત તરફ છે. તેમનો ખેલ સમાપ્ત થવાનો છે. હા મિત્રો, સમય આવી ગયો છે જ્યારે તમારા દુશ્મનનો સંપૂર્ણ પરાજય થશે. તમારા વિરોધીઓએ ગમે તેટલા પાપ કર્યા હોય, તેઓ હવે તેમના દુષ્કૃત્યોની સજા ભોગવશે. હું સારી રીતે જાણું છું કે તમારા દુશ્મને તમને રડાવ્યા છે અને તમને ખૂબ દુઃખ પહોંચાડ્યા છે. પરંતુ હવે તેઓ ચોક્કસપણે તેમના કાર્યોના પરિણામોનો સામનો કરશે. તેમના જીવનમાં એક ભયંકર ઘટના બનશે જેને કોઈ શક્તિ તેમને રોકી શકશે નહીં. તેમના અત્યાચારોનો અંત નિશ્ચિત છે, કારણ કે ભગવાન શનિદેવ મહારાજની ત્રીજી આંખ હવે ખુલી ગઈ છે. તેઓ પોતે તમારી કુંડળીમાં નિવાસ કરી ચૂક્યા છે અને તમારાથી પ્રસન્ન છે. તેથી જ તમારા દુશ્મનોની યોજનાઓ હવે નિરર્થક થશે. તેઓ હવે હાથ જોડીને દયાની ભીખ માંગશે. જેઓ તમારી સફળતાની ઈર્ષ્યા કરતા હતા, જેઓ તમારી પ્રગતિને નફરત કરતા હતા, જેઓ ક્યારે તમારી સાથે વાત કરવાનું પણ પસંદ કરતા નહોતા, તેઓ હવે તમારી આગળ નમન કરતા જોવા મળશે. તેઓ તમ આ શુભ સમય દુર્લભ છે અને તમે ખરેખર ભાગ્યશાળી છો કે તમને આટલો ખાસ સમય મળ્યો છે. આવી તક વારંવાર આવતી નથી, તેથી તેને બગાડો નહીં. તમારા જીવનમાં એક અનોખી અને આશ્ચર્યજનક ઘટના બનવાની છે. આ ઘટના તમને આશ્ચર્યચકિત કરશે. આ પરિવર્તન એક આશીર્વાદથી ઓછું કંઈ નહીં હોય. તૈયાર થઈ જાઓ, કારણ કે તમારું જીવન એટલું નોંધપાત્ર વળાંક લેવાનું છે કે દરેક વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ જશે. હવે એક દૈવી શક્તિની કૃપાથી તમારા જીવનમાં અપાર સમૃદ્ધિ અને સંપત્તિનો વરસાદ થશે. તે શક્તિ તમને તે બધું આપવા જઈ રહી છે જેની તમે વર્ષોથી ઝંખના કરી હતી. તમારા જીવનમાં જે અપૂર્ણ ખુશી, જેના માટે તમે અથાક મહેનત કરી છે, તે હવે આંખના પલકારામાં વાસ્તવિકતા બની જશે. આ દૈવી શક્તિ હવે તમારા માટે સુખાકારીનો માર્ગ ખોલી રહી છે. સત્ય એ છે કે દરેક વ્યક્તિ સુખ અને દુઃખનો અનુભવ કરે છે. આ બ્રહ્માંડનો નિયમ છે. પરંતુ જ્યારે દેવોના ભગવાન મહાદેવ તેમના આશીર્વાદ આપે છે, ત્યારે અશક્ય પણ શક્ય બને છે. અને હવે તમારા માટે પણ એ જ ચમત્કારિક પરિવર્તન થવાનું છે. આવનારા દિવસોમાં તમારા જીવનમાં એક એવો મોટો ચમત્કાર થશે કે તમારી આસપાસના લોકો પણ દંગ રહી જશે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. હવે તમારા જીવનની સ્થિતિ અને દિશા બંને બદલાવાના છે. અમે જે મહાન સમાચાર તમારી સાથે શેર કરવા જઈ રહ્યા છીએ તે તમારા વિચારોને પણ બદલી નાખશે. હવે ખુદ ભગવાનનો ખેલ શરૂ થઈ ગયો છે અને તેની અસરો તમારા રોજિંદા જીવનમાં સ્પષ્ટપણે દેખાશે. આ પ્રભાવ તમારા ભાગ્યને ઉન્નત કરશે. તમારા ઘરમાં એક એવી ઘટના બનશે જે તમારા આખા પરિવારને આનંદથી ભરી દેશે. દરેક જગ્યાએ આનંદનું વાતાવરણ હશે અને તમારું આંગણું ખુશીઓથી ભરાઈ જશે. આ ઘટના તમારા જીવનનો સૌથી મોટો વળાંક સાબિત થશે. આ ઘટના તમને કરોડપતિ બનાવી શકે છે. હવે કોઈ તેને રોકવાની શક્તિ ધરાવતું નથી, માણસો નહીં, ગ્રહો પણ નહીં. આ ઘટના બનશે કારણ કે ભગવાન કૈલાશે પોતે તમારા ભાગ્યનો માર્ગ બદલી નાખ્યો છે. મહાદેવના આશીર્વાદથી તમારા જીવનમાં સૌભાગ્ય આવવાનું છે. તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. તમારા બધા દુઃખ અને પીડા દૂર થઈ જશે. હવે જ્યારે આ બધું થશે ત્યારે તમારા દુશ્મનો ક્રોધથી પાગલ થઈ જશે.